યંગ ઇન્ડિયન્સ અમદાવાદમાં છવ્વીસ જુલાઈના રોજ ઐતિહાસિક Young Indians Women Engagement Impact Conclave બે હજાર પચીસનું આયોજન કરાશે. યંગ ઇન્ડિયન યી અમદાવાદ યંગ ઇન્ડિયન યી વી ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરવા માટે તૈયાર છે, જે એક ઐતિહાસિક કાર્યક્રમ છે. આ પ્રેરણા, ક્રિયા અને સંવાદનું શક્તિશાળી સંકલન બનાવતું વચન આપે છે. આ કોન્કલેવ અમદાવાદમાં છવ્વીસ જુલાઈના રોજ તાજ સ્કાયલાઇન્સ ખાતે Women Shaping Tomorrow Today theme અંતર્ગત યોજાશે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી સીઆઈઆઈનો અભિન્ન ભાગ લેવા યી લાંબા સમયથી યુવાનોમાં નેતૃત્વ, સહયોગ અને રાષ્ટ્ર નિર્માણને પ્રોત્સાહન આપવા માટેનું એક મંચ રહ્યું છે. યીની વી વુમન એન્ગેજમેન્ટ પહેલ અંતર્ગત આયોજિત યી વી ઇમ્પેક્ટ કોન્કલેવ રાષ્ટ્રના ભવિષ્યને ફરીથી આકાર આપી રહેલી મહિલાઓની ઉજવણી કરીને આ ભાવનાને ધ્યાન પર લાવે છે. એક દિવસીય કોન્કલેવમાં મેયર પ્રાજક્તા દેસાઈ, ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય ભક્તિ શર્મા, આંત્રપ્રિન્યોર યશસ્વીની રામાસ્વામી, વેલનેસ સ્પેસના સહસ્થાપક રીરી ત્રિવેદી અને ફોર્મ્યુલા ચારમાં વિજેતા પ્રથમ ભારતીય મહિલા રેસર મીરા એરડા સહિત સમગ્ર ભારતમાંથી મહિલા લીડર્સ, ચેન્જમેકર્સ અને વિપક્ષકર્તાઓની આકર્ષક લાઇનઅપ દર્શાવવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
સો મારું નામ ઋષિકા પરીખ છે. હું વાયઆઈની મેમ્બર છું અને ઇનોવેશન વર્ટિકલને હેડ કરું છું. અ, અમે બધા જે વાયઆઈ મેમ્બર્સ વિમેન ટીમ છે, અમે આ ઇવેન્ટ લાવ્યા છે you know Ahmedabad સિટીમાં. પર્પસ ઓફ the event કહેવા માટે, એકચ્યુઅલી યંગ ઇન્ડિયન્સ ઇટસેલ્ફ એક યુથ પ્લેટફોર્મ છે સીઆઈઆઈનું, જે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી છે. એટલે બિંગ અ યુથ પ્લેટફોર્મ, અમારે યંગ ઇન્ડિયન્સ છે, ગર્લ્સ હોય, બોયઝ હોય, કોઈ પણ હોય, એ લોકો માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે જ્યાંથી એ લોકો મેઇનલી ઇન્સ્પિરેશન લઈ શકે, કારણ કે આજના યુથ ઇન્સ્પિરેશન ગોતે છે. દે નો ડિરેક્શન હોય છે, શું કરવું છે, બટ ઇન્સ્પિરેશન અને મોટિવેશન ક્યાંક એ લોકો ખોઈ નાખે છે. તો એ લોકો માટે છે. વિમેન એટલે માટે, કારણ કે અમને લાગે છે કે વિમેન સેગમેન્ટ છે એમાં બહુ જ બધી વસ્તુ થઈ રહી છે જે હંડ્રેડ પર્સન્ટ લાઇમલાઇટમાં હજી સુધી આવી નથી, એટલે આ પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે.
મિરલ શાહ છું. અ, હું વિમેન આ સો વાયઆઈની વિમેન એન્ગેજમેન્ટ ટીમની ચેર છું. સો છવ્વીસમી જુલાઈ એ જે કોન્ક્લેવ થઈ રહ્યો છે એ વાયઆઈ અમદાવાદની વિમેન એન્ગેજમેન્ટ ટીમ કરી રહી છે અને આ કોન્ક્લેવનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે અમદાવાદ શહેરમાં જે આપણે એક પ્લેટફોર્મ ઉપર આપણે ડિફરન્ટ સ્પીકર્સને ઇન્વાઇટ કરી રહ્યા છે. એ સ્પીકર્સ ડિફરન્ટ અલગ જોનરથી છે, બધા જ અલગ. સો ડિફેન્સથી લઈને એન્ટરપ્રિન્યોરશિપ, પોલિસી મેકર્સથી લઈને ઇન્સ્પિરેશનલ લીડર્સ, બધાને આપણે એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં હોસ્ટ કરે છે. સો રજિસ્ટ્રેશન માટે વાયઆઈ અમદાવાદના ઇન્સ્ટા હેન્ડલ ઉપર અમારું એક લિંક છે, જે તમે ક્લિક કરશો એટલે તમારે એક ફોર્મ આવશે. એમાં ખાલી તમારું નામ મૂકવામાં મૂકવું પડશે અને એની સાથે તમારે નામ, નંબર અને એક વાયઆઈ મેમ્બરનો રેફરન્સ તમારે મૂકવાનો હોય છે. રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી છે અને ઇવેન્ટ ઓપન છે. The audience can be any, એટલે મેલ, ફિમેલ, સ્ટુડન્ટ્સ, એન્ટરપ્રેન્યોર્સ કે કોઈ પણ જોનરથી બધા જ ઇન્વાઇટેડ છે. સો આ ઇવેન્ટ અમને એવું હતું, અમદાવાદ શહેરમાં આપણે એટલા બધા વિમેન મોટી વિમેન ઇન્સ્પાયરિંગ, એટલે જે લોકોએ વિમેન થઈને ગ્રાઉન્ડ લેવલથી વર્ક કર્યું હોય એવા સ્પીકર્સ આખા દેશમાં બહુ જ બધા છે. તો આપણે એમને એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં લાવી અને લોકોને થોડું વિમેન એમ્પાવરમેન્ટ, વિમેન ઇન્સ્પિરેશન અને women as a women also કેટલું કામ અમે કરીએ છીએ એ અમને લોકો સામે લાવવું હતું.